રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સિટી પીઆઈ આરજે ગોધમ તેમજ સ્ટાફ દ્વારા શહેરના ચુનારાપા રોડ પર આવેલા એક રહેણાંક મકાનમાંથી દેશી દારૂની ભઠ્ઠી સાથે નશાકારક સિરપની બોટલો મળી આવી હતી. ધોરાજી પોલીસને ખાનગી રાહે બાતમી મળતા તપાસ હાથ ધરવામાં આવી હતી, જે તપાસ દરમિયાન પોલીસને રહેણાંક મકાનમાંથી સિરપની 26,250ની કિંમતની 150 બોટલો ઉપરાંત 25 લીટર દેશી દારૂ સહિત હાથો બનાવવાના સાધનો મળી આવ્યા હતા, જેમને કબજે કરી ધોરાજી પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.